જેતપુર ખાતે પરશુરામ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. વૈશાખ સુદ ત્રીજના પવિત્ર દિવસે જેતપુર શહેરમાં ભગવાન શ્રી પરશુરામ જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે શહેરમાં ફ્લોટ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી અને જય જય પરશુરામના નારા ગુંજ્યા હતા.
હું પરશુરામ સેનાનો પ્રમુખ હિતેશ જોશી. આજે ઘણા વર્ષોથી આ પરશુરામ જયંતિ અમે ઉજવીએ છીએ. બ્રહ્મ સમાજ અને પરશુરામ સેના સંયુક્તમાં પરશુરામ જયંતિ ઉજવી છે અને બહોળી સંખ્યામાં પબ્લિક હાજર છે. ગ્રામ્યનું પબ્લિક પણ આવ્યું છે અને સમાજના એકંતમાં અમને ટેકો આપેલો છે.
નામ ધાર્મિક પંડ્યા, સમસ્ત બ્રહ્મ સમાજ જેતપુરના યુવા પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. અને આજ રોજ તારીખ 10/5/2024ને શુક્રવારના રોજ ભગવાન પરશુરામ દાદાનો જન્મ જયંતિ હોય, જેના ભાગરૂપે આજે સમસ્ત બ્રહ્મ સમાજ જેતપુર તથા પરશુરામ સેના દ્વારા ભવ્યથી ભવ્ય જેતપુર શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જેતપુર શહેર તથા તાલુકાના તમામ બ્રહ્મબંધુઓ ખાસ હાજરી આપેલ છે અને પરશુરામ દાદાના જન્મોત્સવ ખૂબ ધામધૂમથી સૌએ સાથે મળી ઉજવેલ છે.